નવનિર્વાચિત અધ્યક્ષ માન્ય રસિકભાઈની ઉપસ્થિતિમાં સંગઠનના સૌ હોદ્દેદારોની સાથે આ સંમેલન થયું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ અને બંધારણના પંચોતેર વર્ષ આ ભારતીય જનતા પાર્ટી સંકલન કરીને ઉજવી રહી છે. કોંગ્રેસના ફેક નેરેટિવને દૂર કરવા માટે અને ભારતીય જનતા પાર્ટીએ બાબા સાહેબ આંબેડકરના સંવિધાનને જે સન્માન કર્યું છે એ વાત જન જન સુધી પહોંચાડવા માટે યુવાનોના માધ્યમથી આ કાર્યક્રમ કર્યો. અને એનો છેલ્લો જો પ્રયોગ કહીએ તો આવી પરિસ્થિતિમાં પણ, યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પણ બાબા સાહેબ આંબેડકરજીની વિચારધારાને માન આપવા માટે ભારતના આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જાતિગત જનગણનાનો કાર્યક્રમ ઘોષિત કરી અને સૌને આ દેશમાં સૌને સાથે લેવાનો પ્રયાસ કર્યો છે અને વિકાસના ફળ સૌ સુધી પહોંચે, તમામ જાતિને એનો અનુભવ થાય અને ડેવલપમેન્ટ માટે, નહીં પોલિટિક્સ માટે. કોંગ્રેસને પોલિટિક્સ કરવી છે. જાતિગત જનગણના એ કોંગ્રેસનો પોલિટિક્સનો એજન્ડા હતો, ભારતીય જનતા પાર્ટીનો વિકાસનો એજન્ડા છે અને વિકાસના એજન્ડાને આગળ વધારી અને આપણે જોયું કે આવો મસ્ત મોટો નિર્ણય કરી આપી દેશને એકતા તરફ લાવ્યા છે. એ વિષયોને આજે અહીંયા અમે ઉજાગર કર્યા છે. આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી સૌનો સાથ, સૌનો વિકાસ લઈ આગળ વધશે. સંકલ્પ ભૂમિના ઉદ્ઘાટન માટે પણ આદરણીય કિશોરભાઈ મકવાણાજી એકવાર આવ્યા અને અનેક રીતે કેન્દ્રમાં પણ આ વિષયો ચાલે છે. સુદૃઢ એક વ્યવસ્થાના સાથે ખૂબ ઝડપથી સંકલ્પ ભૂમિનું ઉદ્ઘાટન કરવા પાર્ટી અને સરકાર કટિબદ્ધ છે.
બાબા સાહેબ આંબેડકરના આ વડોદરા જિલ્લા કાર્ય યુવા મોરચા અને સૌ સાથે રહીને કાર્યક્રમ આપ્યો હતો. એ કાર્યક્રમ કરવા માટે આજે વડોદરા જિલ્લાની અંદર પણ વક્તાશ્રી જે માર્ગદર્શન આપ્યું કે બંધારણનું જે કાંઈ છે એ મંડળ સુધી પહોંચે, બાબા સાહેબજી આંબેડકરની જે વાત છે તે દરેક મંડળ સુધી પહોંચે, એવા અમારા વડોદરા જિલ્લાની અંદર માન્ય અશ્વિનભાઈ ભયંકરે જે વક્તા માર્ગદર્શન આપ્યું અને એ માર્ગદર્શનને સર્વ મંડળ અને તાલુકા સુધી, મંડળ સુધી લઈ જઈશું એવી અપેક્ષા સાથે આ વડોદરા જિલ્લાની અંદર બહુ મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમને ઘણી બધી બહુ બાબા સાહેબ આંબેડકરે જે કાંઈ એને કાર્યક્રમો અને જે બંધારણની વાત કરી છે એને અમે નીચે સુધી વડોદરા જિલ્લાના સૌ યુવા મોરચાના કાર્યકર્તાઓ, સૌ કાર્યકર્તા થકી નીચે લઈ જઈશું.